દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ, તારીખ આઠ મે બે હજાર ચોવીસ બુધવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ તેરસો એંસી, ઊંચો ભાવ પંદરસો એકસઠ. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો ઇઠ્યાસી, ઊંચો ભાવ પાંચસો બેતાલીસ. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો એંસી, ઊંચો ભાવ છસો ચાળીસ. જુવાર સફેદ નીચો ભાવ છસો ત્રીસ, ઊંચો ભાવ સાતસો ત્રીસ. જુવાર લાલ નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ નવસો પાંચ. જુવાર પીળી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ ચારસો એંસી. બાજરી નીચો ભાવ ચારસો દસ, ઊંચો ભાવ પાંચસો સત્તર. તુવેર નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ બાવીસો એકોતેર. ચણા પીળા નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ બારસો અડત્રીસ. ચણા સફેદ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ એકવીસો. અડદ નીચો ભાવ સત્તરસો દસ, ઊંચો ભાવ ઓગણીસો સિત્તેર. મગ નીચો ભાવ સોળસો, ઊંચો ભાવ એકવીસો પચાસ. વાલ દેશી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ઓગણીસો. વાલ પાપડી નીચો ભાવ સોળસો, ઊંચો ભાવ બે હજાર. ચોળી નીચો ભાવ ત્રેવીસો એક્યાસી, ઊંચો ભાવ ચોવીસો પચાસ. મઠ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ અગિયારસો પંચોતેર. વટાણા નીચો ભાવ તેરસો પચાસ, ઊંચો ભાવ સત્તરસો દસ. સિંગદાણા નીચો ભાવ પંદરસો એંસી, ઊંચો ભાવ સોળસો સિત્તેર. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો વીસ, ઊંચો ભાવ બારસો નેવું. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો સાઠ, ઊંચો ભાવ બારસો નેવું. તલી નીચો ભાવ ત્રેવીસો, ઊંચો ભાવ અઠ્ઠાવીસો. સૂરજમુખી નીચો ભાવ પાંચસો ચાળીસ, ઊંચો ભાવ છસો ત્રીસ. એરંડા નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ એક હજાર ઇઠ્યોતેર. અજમો નીચો ભાવ તેરસો પિસ્તાલીસ, ઊંચો ભાવ અઠ્ઠાવીસો છોતેર. સુવા નીચો ભાવ બારસો એંસી, ઊંચો ભાવ સોળસો એકોતેર. સોયાબીન નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ આઠસો છન્નું. સિંગફાડા નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ પંદરસો પાંસઠ. કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો છોતેર. લસણ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો. ધાણા નીચો ભાવ બારસો પંચોતેર, ઊંચો ભાવ પંદરસો પચાસ. મરચા સૂકા નીચો ભાવ નવસો, ઊંચો ભાવ છવ્વીસો પચાસ. ધાણી નીચો ભાવ તેરસો અગિયાર, ઊંચો ભાવ અઢારસો એક. વરિયાળી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ સત્તરસો સિત્તેર. જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસો, ઊંચો ભાવ પાંચ હજાર ચારસો સત્તર. રાઈ નીચો ભાવ અગિયારસો ત્રીસ, ઊંચો ભાવ તેરસો પાંત્રીસ. મેથી નીચો ભાવ નવસો નેવું, ઊંચો ભાવ તેરસો સાઠ. ઈસબગુલ નીચો ભાવ સત્તરસો ચાળીસ, ઊંચો ભાવ ચોવીસો સાઠ. અશેરીઓ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ બે હજાર. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર બસો એંસી, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો વીસ. રાયડો નીચો ભાવ આઠસો સાઠ, ઊંચો ભાવ નવસો પંચ્યાસી. રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર પાંચસો, ઊંચો ભાવ ચાર હજાર એકસો.
ગુવારનું બી નીચો ભાવ એક હજાર દસ, ઊંચો ભાવ એક હજાર અઢાર. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, તારીખ આઠ મે બે હજાર ચોવીસ બુધવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો સિત્તેર, ઊંચો ભાવ છસો બાર. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો એંસી, ઊંચો ભાવ છસો છેતાલીસ. કપાસ બીટી નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ પંદરસો એકવીસ. મગફળી ઝીણી નીચો ભાવ નવસો એકવીસ, ઊંચો ભાવ તેરસો એકત્રીસ. મગફળી જાડી નીચો ભાવ આઠસો એકોતેર, ઊંચો ભાવ તેરસો છન્નું. સિંગ ફાડિયા નીચો ભાવ નવસો એકવીસ, ઊંચો ભાવ સોળસો એકત્રીસ. એરંડા નીચો ભાવ નવસો, ઊંચો ભાવ એક હજાર છ્યાસી. તલતલી નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ છવ્વીસો એકાણું. જીરું નીચો ભાવ ત્રણ હજાર, ઊંચો ભાવ પાંચ હજાર ચારસો એકતાલીસ. ઈસબગુલ નીચો ભાવ બે હજાર એકત્રીસ, ઊંચો ભાવ ત્રેવીસો એકતાલીસ. કલજી નીચો ભાવ ચોવીસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો એક. વરિયાળી નીચો ભાવ સાતસો છોતેર, ઊંચો ભાવ પંદરસો એક. ધાણા નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ ઓગણીસો એકત્રીસ. ધાણી નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ બે હજાર એક. મરચાં સૂકા નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો એકાવન. મરચાં સૂકા પટુટો નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ પાંચ હજાર નવસો એક. લસણ સુકુમ નીચો ભાવ નવસો એકાણું, ઊંચો ભાવ ત્રણ હજાર એક. ડુંગળી લાલ નીચો ભાવ એકસો એક, ઊંચો ભાવ ત્રણસો એક. ડુંગળી સફેદ નીચો ભાવ એકસો પચાસ, ઊંચો ભાવ બસો બોતેર. ગુવાર નુન બી નીચો ભાવ નવસો એકતાલીસ, ઊંચો ભાવ નવસો એકતાલીસ. બાજરો નીચો ભાવ ત્રણસો એક્યાસી, ઊંચો ભાવ ચારસો એકાવન. જુવાર નીચો ભાવ ચારસો એક, ઊંચો ભાવ સાતસો એકસઠ. મકાઈ નીચો ભાવ ચારસો એકતાલીસ, ઊંચો ભાવ ચારસો એકાણું. મગ નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ અઢારસો એકોતેર. ચણા નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ બારસો છવ્વીસ. વાલ નીચો ભાવ પાંચસો અગિયાર, ઊંચો ભાવ ઓગણીસો એકવીસ. અડદ નીચો ભાવ તેરસો એક, ઊંચો ભાવ ઓગણીસો એક. ચોળા ચોળી નીચો ભાવ ચૌદસો એક, ઊંચો ભાવ એકવીસો છોતેર. મઠ નીચો ભાવ નવસો છોતેર, ઊંચો ભાવ નવસો છોતેર. તુવેર નીચો ભાવ બારસો એક, ઊંચો ભાવ ત્રેવીસો એકવીસ. સોયાબીન નીચો ભાવ સાતસો પચાસ, ઊંચો ભાવ આઠસો છન્નું. રાયડો નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ નવસો એકાવન. મેથી નીચો ભાવ છસો એકાવન, ઊંચો ભાવ બારસો એકસઠ. અજમો નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ ત્રેવીસો એક. ગોગળી નીચો ભાવ નવસો, ઊંચો ભાવ અગિયારસો એકાણું. કાંગ નીચો ભાવ આઠસો એક્યાસી, ઊંચો ભાવ આઠસો એકતાલીસ. સૂરજમુખી નીચો ભાવ છસો એક્યાસી, ઊંચો ભાવ છસો એક્યાસી. સફેદ ચણા નીચો ભાવ બારસો છત્રીસ, ઊંચો ભાવ બે હજાર એકોતેર. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.